સો હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું કાજુના નેક્સ્ટ બ્લોગમાં. તો ફ્રેન્ડ્સ, મારા લગ્નનો બ્લોગ તમે જોયો, કેવી મજા આવી? તમારા બધાની કમેન્ટ્સ તો ના આવી, પણ લાઈક તો આવી, બધાએ જોયું. મને ફોન ઘણાના આવ્યા કે સરસ વિડીયો હતો. તો આજે આ મારો નેક્સ્ટ બ્લોગ છે અને આજે છે રવિવાર. એકચ્યુઅલી ફ્રેન્ડ્સ, તમને ખબર તો પડી ગઈ હશે કે હું અત્યારે ગાડીમાં જાઉં છું, તો ક્યાંક જાઉં છું, પણ ક્યાં જાઉં છું, શું આજે એન્જોય કરવાનું છે, શું ત્યાં છે ફંક્શન, આ બધું હું તમને કહીશ નહીં. યુનું તમને તો ખબર જ છે કે કાજુ પહેલાં કહી દઈએ તો તમને વિડીયો જોવાની મજા ના આવે. તો મારે શું આગળ કરવાનું છે, શું અમે ત્યાં એન્જોય કરવાના છે, તે હું તમને આગળ વિડીયોમાં કહીશ. તો જોતા રહેજો કાજુનો બ્લોગ. જે પણ મારા બ્લોગમાં ન્યૂ હોય એ મારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને લાઈક તો કરજો ફ્રેન્ડ્સ. ઓકે, તો ચાલો આગળ આગળ જોઈએ શું એન્જોય કરે છે કાજુ. Love you all. આ આ આ તેનું મોજ કરાવા, આ તેનું સદકે જાવા, આ આ
नैनों में बसाया, रूह में समाया,
इमी
भी चाहूं
इश्क निभाऊं, दिल न माने कैसे भुलाऊं। इमी इमी
No desvíes la mirada, quédate cerca de mí.
No me मुझको बाहों में तुम घेरो, समझी ना सेन्योरिटा, चाहत के दो पल भी मिल पाए, तूने हम हैं तो हम है क्या। આવું માં. તો અમે ક્યાં આવ્યા છે હું તમને આગળ જણાવીશ. અત્યારે તો પેલા એન્ટ્રી કરાવી લઈએ. જો એન્ટ્રી થાય છે.
આ તો જો વાંસળી વગાડે છે. આપણે ઓલો એસએમએસ મોકલ્યો એ દઈ દે ને એને, ઓનલાઈન કર્યું ઈ. હા, ઓનલાઈન થઈ ગયું છે અમારું. હા હા, નહીંતર અમારામાં બતાવી દઈએ. હા, એ અમારે ત્રણેયનું થઈ ગયું છે, બતાવી દઉં. ઓકે, તો આ લોકો અંદર અમને આવવા નથી દેતા, બોલો. એન્ટ્રી કરાવી લીધી તોય પણ એ લોકોનું કામ છે એટલે કામ તો કરવાના જ છે. ગાર્ડ્સને બધાને કીધું એટલે અહીંયા અમારું થેલાનું ચેકિંગ, થેલા ચેક કરે છે. તો અમે આવી ગયા છે રિસોર્ટની અંદર. It's so so beautiful. અને અમે છીએ અત્યારે રાજકોટ એમટીવી રિસોર્ટમાં. ખબર નહીં, હું તો ફર્સ્ટ ટાઈમ આવી છું, પણ સારું છે બધું લોકેશન. You know એક તમે હિલ્સ પહેરી છે ને, મારાથી હલાતું પણ નથી એટલું જલ્દી, અને હાલવાનું એટલું દૂર છે. ઓ my God. Okay friends, છતાં પણ હું તમને મારા બ્લોગ્સમાં બધું બતાવીશ કે શું શું છે અહીંયા રિસોર્ટમાં, કેવી એન્જોય કરીએ છીએ અમે અને ખાસ અમે શું કરવા આવ્યા છે અહીંયા. સો કાજુનો વીડિયો જોવાનું ચૂકતા નહીં. ઓકે, અમારું સ્વાગત કરવા માટે ઊભા છે. રામ રામ. Thank you. તિલક નથી કરવું, મારું પાછું મેકઅપ કરેલું છે. ઓકે, તિલક કરે તો પછી મારું મેકઅપ ન વિખાઈ જાય, એટલે મેં તિલક કરાયું નહીં. આ છે અંદરનો વ્યૂ, એકદમ મસ્ત રિસોર્ટ. એનું પાણીની તરસ લાગી છે ને અહીંયા બધા. યુ અહીંયા તો એટલા થોડા બધા તમને પોરબંદર નહીં મળે છે, બોલો. પોરબંદરના કેટલા બધા આવ્યા છે અહીંયા, મોડલ બધા. ઓકે, આ સામેનું વ્યૂ એકદમ ફ્લાવર વાળું, લગ્નમાં હોય એવું. એ પેલું માંડવાનું કેટલું સરસ છે. તો અત્યારે તો અમે શું ગોતીએ? રૂમ ગોતીએ છે.
વાવ, અહીંયા તો પાણી ને સરસ છે બધું વ્યૂ. You know અહીંયા મારે નીચે જોઈ જોઈને હાલવું પડે એમ છે, because અહીંયા થોડોક રસ્તો કેવો છે ખબર છે? પથ્થરવાળો. એટલે પથ્થરવાળો એટલે પથ્થર નથી, બટ નીચે જોઈને હાલવું પડે એમ છે, because મેં હીલ પહેરી છે.
કઈ બાજુ છો તમે?
વાવ, મસ્ત છે. એ ઉપર તો બદામનું ઝાડ છે, ઉપર બદામનું ઝાડ છે. <laughs> ઓકે, સામેનું બતાવું, સ્ટેજ છે. એક મિનિટ, લાઈટ આવે છે ને, સરખો વીડિયો નથી દેખાતો.
મેકઅપ કરવાનું.
માં ગયો મેકઅપ જ છે. હવે હું અહીંયા મેકઅપ કરું? હું કઈ હે નહીં એટલે બધી પબ્લિક.
આ બધા બહુ શૂટિંગ ઉતારવા આવે સિરિયલો વાળા. આ વીજળીનો અહીંયા જ ઉતરે.
કમ્પ્લીટ થઈ જાય પછી એ લોકો પોતાનું સ્થાન ગ્રહણ કરે.
ખબર નહીં એવો ડાઈ પાઇપ થયા. એ મને તો કંટાળો આવે છે. મિનિટ તો હજી વીસ જ થઈ છે હું બેઠી એને, મને કંટાળો આવે.
હું ફોટોગ્રાફરને વિનંતી કરીશ કે તેઓ મીનાક્ષી મેમ બોલાવે છે મેઇન ગેટ પાસે, તો ત્યાં પ્લીઝ જશો.
જલ્દીથી પૂરું થઈને એટલે રિસોર્ટમાં જાઓ. એ મસ્ત મસ્ત ફોટોશૂટ કરે.
ચીફ ગેસ્ટ બધા આપણા આવે છે, તો હું ફોટોગ્રાફરને વિનંતી કરીશ કે તેઓ મેઇન ગેટ પાસે જાય.
તો અહીંયા કંઈ ખાસ છે નહીં કંઈ પ્રોગ્રામમાં, you know.
Videography અને ફોટોગ્રાફર વાળા ભાઈ
તો એ હું આવી ગઈ, બોલો. હવે મને અફસોસ થાય કે ન આવી હોત તો.
ખુશી ગાંધી.
અહીંયા સ્ટેજ ઉપર ભવાઈ વાલે ને હું આવી છું અહીંયા.
હું દરેક મોડેલ કેટેગરીની અંદર જે જે નામ બોલું છું એ લોકો સ્ટેજની મારી ડાબી સાઈડ આવે અને બની શકે ત્યાં સુધી ઝડપથી આવજો, જેથી કરીને આપણે ઇવેન્ટ ઘણી બધી મોટી છે તો દરેક લોકોનો ટર્ન આવી જાય.
હવે મારે અહીંયા આવવું નહોતું ને અવાઈ ગયું, શું કરવું? નોકરી ભવાઈ હાલે છે આવડ. અરે હું એક શો ઓર્ગેનાઇઝર છું, હું કઈ થોડી જેવા તેવા શોમાં જાઉં?
Yes sir,
I don't like this show.
તમે મિડલમાં આવી જાઓ સર.
ત્યારે હું હવે આનાથી તો મેં કેવો મસ્ત ફેશન શો કર્યો હતો, આવા ઇન્સ્ટા એવોર્ડ.
સો ફ્રેન્ડ્સ, આજે મારું રીલું કેવું તૈયાર થઈ છે, મસ્ત. એકચ્યુઅલી એને હું જ્યારે ઊભી થશે ને ત્યારે તમને એનું લુક બતાવીશ. મસ્ત લાગી રહી છે, મોડલ આજે બની છે, you know Insta award લેવા આવી છે, તો અમે એની યારે કંપની દેવા આવ્યા છે. નવરા માણસો આ બધાય. અને રિયલમાં અમે આના આટલું બેઠા છે, બાકી અમને એટલો કંટાળો આવે છે રિયલમાં. હવે છે ને જલ્દી પૂરું થાય ને તો અમે રિસોર્ટ ફરીએ.
હેલો હેલો હેલો.
બાકી તો આમાં કોઈ. રિયા, કેવું ફીલ થઈ? સારું સારું.
Hello hello and very good evening oh ladies and gentlemen, કેમ છો બધાય?
જોતો જોતો બોલે હતી લેડી.
મજામાં?
હા, હવે
અવાજ નથી આવતો ભાઈ.
આ તો ઘર ભેગી થઈ ગયા. તો you know friends, હજી અત્યારે ઇવેન્ટ તો ચાલુ છે.
ત્યારબાદ Suhani Dhamecha, makeup artist,
ઇવેન્ટના કઈ ઠેકાણા છે નહીં ને. અમને ક્યારનો કંટાળો આવતો હતો બધાને, રિયલમાં બધા પબ્લિકને પણ કંટાળો આવે છે, બેઠા નહીં.
Jalpaben Dattani, makeup artist, Sejalben Chaudhary, Bhajap શહેર મંત્રી મનીષા કુંડલિયા.
તો વાં થઈ ગયું છે ને જમવાનું ચાલુ, અમે જમવા જઈએ. આ બધા એવોર્ડ લઈ લઈને ફોટા પડાવ પડાવ છે. હે હા, એટલે હે ને હવે જમવામાં લાઈન થઈ ગઈ છે, જમી લઈએ. મને એકચ્યુઅલી રિયલમાં ભૂખ લાગી છે, કેમ કે બપોર જમી નથી, મારે ઠેકાણા જ ન હોય બપોરના જમવાના. એટલે મને ને જાગ તો જમવું જમવામાં કંઈ ખાસ હતું નહીં, પણ તો એ વાંધો ના આવ્યો, પેટ તો ભરાઈ ગયું ફૂલ, ખાધું ફૂલ મેં. એ જાંબુ મસ્ત હતા, ગુલાબ જાંબુ મોટા મોટા. તો હવે લિપસ્ટિક આછી આછી થઈ ગયું વાલું હે ને. અહીંયા બધા અહીંયા જો જમવા આવી ગયા, જમણવાર ચાલુ થઈ ગયું છે, બધા જમવા ભાગ્યા. હવે કોઈ ઇવેન્ટમાં રહીએ, જમવાનું ચાલુ થઈ જાય તો અમે ખુદ આવતા રહ્યા. શું કરે, ભૂખ તો લાગી હતી, સાડા દસ વાગી ગયા, ભૂખ તો લાગે ને. તો ફ્રેન્ડ્સ, હું તો ફૂલ એન્જોય કરવા આવી હતી, પણ બહુ એન્જોય થયું નહીં, મિનિમમ થોડું થોડું થયું. અહીંયા જૂના જૂના ફ્રેન્ડો ઘણા બધા મને મળ્યા, જે મારા શોમાં મોડર્ન હતા એ ઘણા બધા મળ્યા મને, એટલે એમ મજા આવી, બટ જોઈએ એવી નહીં. કંટાળો તો હજી આવે છે. હાલો પાણી પીવું એમ થાય કે આપણા કોઈ તો હાલો ચીંધી દે કે પાણી ભરી આવ દે ને, અહીંયા ચીંધવું વળી કે ને બધા મોડલ થઈ થઈને આવ્યા છે.